નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel એજ્યુકેશનમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. તો મિત્રો, આજે આપણે 29/1/2024ના રોજ શરૂ થનાર પૂરક મૂલ્યાંકન 2ની પેપરનું આપણે સોલ્યુશન કરીશું. પૂરક મૂલ્યાંકન 2, વિજ્ઞાન, ધોરણ 8. પ્રશ્ન 1 છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. એ 8 માર્ક્સના છે અને 8 વિકલ્પો પૂછાશે, એક વિકલ્પમાં 1 માર્ક્સ રહેશે. તો પહેલું છે, મનુષ્યના દૈહિક કોષોમાં રંગસૂત્રોની કેટલી જોડ હોય છે? જવાબ આવશે બી. અહીંયા લખેલું છે સામે. બીજું છે, કઈ ગ્રંથિના સ્ત્રાવના ઉત્પાદન માટે આયોડિન જરૂરી છે? જવાબ આવશે બી. ત્રીજો છે, નીચેનામાંથી કયું બળ સંપર્ક બળનું ઉદાહરણ છે? જવાબ આવશે ડી. ચોથું છે, નીચેનામાંથી કોની અસર તરલ ઘર્ષણ પર થતી નથી? જવાબ આવશે એ. પાંચમું, તરલ દ્વારા વસ્તુની ગતિને અવરોધતા બળને શું કહે છે? જવાબ આવશે એ. છઠ્ઠું, નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? જવાબ આવશે સી. સાતમો વિકલ્પ છે, ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ડબ્બાઓ પર શાનું આવરણ ચઢાવવામાં આવે છે? જવાબ આવશે એ. આઠમો વિકલ્પ છે, નીચેના પૈકી કઈ કુદરતી ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? જવાબ આવશે ડી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. એ પણ 8 માર્ક્સની હશે અને 8 ખાલી જગ્યા પૂછાશે. પહેલી ખાલી જગ્યા છે, નર જાતીય અંતઃસ્ત્રાવ ખાલી જગ્યા છે, તો ટેસ્ટોસ્ટેરોન. બીજું છે, જમીનની ઊંચાઈ જેમ વધે છે તેમ વાતાવરણનું દબાણ ખાલી જગ્યા, તો ઘટે. ત્રીજું, સાયકલ સવાર ખાલી જગ્યા પ્રકારનું બળ તેના પેન્ડલ પર લગાવે છે. જવાબ આવશે સ્નાયુ બળ. ચોથી ખાલી જગ્યા છે, મોટાભાગના મશીનોમાં સરકતા ઘર્ષણને ખાલી જગ્યાના ઉપયોગ દ્વારા લોટણ ઘર્ષણમાં ફેરવવામાં આવે છે, તો બોલ બેરિંગ. પાંચમી ખાલી જગ્યા છે, ખાલી જગ્યા કરતાં વધુ આવૃત્તિવાળા ધ્વનિ મનુષ્યના કાન વડે પારખી શકાતા નથી, તો જવાબ આવશે 20 Hz. છઠ્ઠી ખાલી જગ્યા છે, ધ્વનિની પ્રબળતા તેના ખાલી જગ્યા પર આધાર રાખે છે. જવાબ આવશે કંપ વિસ્તાર. સાતમું છે, એલઈડી સાથે જોડાયેલ બે તારને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે લીડ્સ. આઠમું, જે તે પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણવા ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો ઇલેક્ટ્રોસ્કોપ. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નના માત્ર ઉત્તર લખો. એ પણ 8 માર્ક્સના પૂછાશે અને 8 પ્રશ્નો આપેલા છે. પહેલો છે, વીજભારિત પદાર્થમાંથી વીજભારના પૃથ્વીમાં વહનની ક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે અર્થિંગ. બીજું, 4 તીવ્રતાવાળા ભૂકંપ કરતાં 6 તીવ્રતાવાળો ભૂકંપ કેટલા ગણી વિનાશક શક્તિ ધરાવે છે? જવાબ આવશે 1000 ગણી.
ત્રીજું, પાણીના વિદ્યુત પૃથ્થકરણની પ્રક્રિયામાં કેથોડ પર કયો વાયુ ઉદ્ભવે છે? તો જવાબ આવશે હાઇડ્રોજન. ચોથું, પુલ બનાવવામાં વપરાતા લોખંડના ગડર પર કયા દ્રવ્યનું આવરણ ચડાવવામાં આવે છે? જવાબ આવશે ઝીંક. પાંચમું, ધ્વનિની પ્રબળતાનો એકમ જણાવો. તો જવાબ આવશે ડેસિબલ. છઠ્ઠું, ઘર્ષણ ઓછું કરવા વપરાતા પદાર્થોને શું કહે? જવાબ આવશે ઊંજણ. સાતમું, જે પ્રકારના બળમાં માત્ર આકર્ષણ જોવા મળે છે તે કયું બળ છે? જવાબ આવશે ગુરુત્વાકર્ષણ બળ. આઠમું, છોકરામાં મોટી થયેલી સ્વરપેટી બહારની તરફ ઉપસી આવે છે તેને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે કંઠમણી. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. ગમે તે 4 લખવાના રહેશે, 8 માર્ક્સના, એટલે એક પ્રશ્નના 2 ગુણ થાય. તો પહેલો છે, AIDS કયા વાયરસથી થાય છે, તેનો ફેલાવો કેવી રીતે થાય છે? તેનો જવાબ અહીંયા તમને આપેલો છે, તમે જોઈને તૈયાર કરી શકો. બીજું, બળ દ્વારા ઉત્પન્ન થઈ શકતી 4 અસરો જણાવો. એનો પણ અહીંયા જવાબ તમને આપેલો છે, જોઈને તૈયાર કરવો. ત્રીજો પ્રશ્ન છે, ઘર્ષણના 2 ફાયદા અને 2 ગેરફાયદા જણાવો. એનો પણ અહીંયા જવાબ લખેલો છે, વાંચીને તૈયાર કરી લેવાનો. ચોથું, ઘોંઘાટ એ મનુષ્યને કઈ રીતે નુકસાન કરતા છે તે સમજાવતા 4 મુદ્દા આપો. એ પણ અહીંયા જવાબ આપી દીધેલો છે. પાંચમો પ્રશ્ન છે, ભૂકંપ શાથી થાય છે તે સમજાવો. એનો પણ અહીંયા જવાબ લખેલો છે, આમાંથી વાંચીને તૈયાર કરવો. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો, ગમે તે 4. એ પણ 8 માર્ક્સના રહેશે, એટલે કે એક જે આપ્યું હોય તફાવતના 2 મુદ્દા આપો તો એના 2 માર્ક્સ એવી રીતે. તો નર જાતીય અંતઃસ્ત્રાવ અને માદા જાતીય અંતઃસ્ત્રાવ, એના બે બે મુદ્દા લખવાના છે, તે અહીંયા લખીને બતાવેલા છે. આ પ્રમાણે તફાવત લખી શકાય. બીજું છે, વ્યાખ્યા આપો. એમાં પહેલી છે દબાણ, એનો પણ જવાબ આપેલો છે. બીજી વ્યાખ્યા છે કંપ વિસ્તાર, એનો પણ અહીંયા જવાબ આપેલો છે, તમે જોઈ શકો છો. ત્રીજું છે વૈજ્ઞાનિક કારણ આપો. તો વાહનોના ટાયરો ખાંચાવાળા હોય છે, તો એનો પણ અહીંયા જવાબ તમને આપી દીધો છે. ચોથું, નીચેનાના માત્ર ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, વિદ્યુત પ્રવાહ દ્વારા ઉત્પન્ન થઈ શકતી 3 અસરો જણાવો. એનો પણ અહીંયા જવાબ આપ્યો છે. બીજું, તમારી આસપાસ ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી 5 વસ્તુના નામ આપો. એનો પણ અહીંયા જવાબ આપેલો છે. પાંચમું, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું છે, કોપર સલ્ફેટના દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા કોપર એનોડ પર જમા થાય છે, તો ખોટું. બીજું, એલઈડીનું પૂરું નામ લાઇટ ઇલેક્ટ્રોડ ડિવાઇસ છે, તો ખોટું. ત્રીજું, ગાજવીજ સાથેના તોફાન દરમિયાન છત્રી ઓઢવી સલાહભર્યું નથી, તો સાચું. ચોથું છે, કાચના સળિયાને રેશમ સાથે ઘસવાથી કાચનો સળિયો ઋણ વીજભાર મેળવે છે, તો ખોટું. તો મિત્રો, આ પેપર તમારી પ્રેક્ટિસ માટે જ, આમાંથી પ્રેક્ટિસ કરવી અને આમાંથી ઘણા બધા પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ શકે છે, તો આ પેપરની તૈયારી તમારે કરી લેવી. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.